બહુ સ્પષ્ટ વાત છે. જેવી રીતે આ 139 કરોડના કામો વાસ્તવમાં 13 કરોડ આવ્યું, બરાબર છે. 1500 કરોડેથી મને લાગ્યું ક્યાંક આશા અંદરથી મુંહ લડ્ડુ ફૂટા. પેલા 1500 કરોડની સૈદ્ધાંતિક મજૂરમાંથી 350 કરોડ વધાર્યા, કારણ કે એને એવું થયું કે આ 139 કરોડની સામે 13 કરોડના કામ કરો, કોઈ પૂછવા વાળું નથી, એટલે 350 કરોડ વધારી દીધા, બરાબર છે. પણ સવાલ એ છે કે જેમ 139 કરોડનું કહી અને 13 કરોડના કામો કર્યા અને એ જાડી જાખરા સાફ કર્યા અને કેવા કર્યા એના વીડિયો હું આપને મોકલીશ, બરાબર છે. તો એવા જો કામો થતા હોય તો આમાં ઘેડનો કોઈ દિવસ નિરાકરણ કે ઉદ્ધાર થાય નહીં. ઘેડનો ઉદ્ધાર કરવો હોય તો હજી હું કહું છું, કોઈ ભારતની વિદેશની કંપનીને લઈ આવવાની જરૂર નથી. ઘેડમાં બેઠેલા 70-80 વર્ષના ઘૈડાઓને તમે પૂછો કે આનું નિરાકરણ કેવી રીતે આવે એમ છે, દરેક પાસે આનો ઉપાય છે અને એ મુજબ કામ થાય તો હું એવું માનું છું કે આ 1500 કરોડના જે કામો છે ને, વાસ્તવમાં ઘેડમાં કદાચ 15,000 કરોડ ફાળવે ને તો ફાળવવા જોઈએ. એટલા માટે કે ઘેડના ખેડૂતોએ છેલ્લા 10 વર્ષમાં લગભગ દરેક વખતે એનો ખરીફ સિઝન તો ધોવાય જ ગયો.